નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વીડિયો, નવા ટોપિકમાં. તો મિત્રો, વિદ્યાસહાયક માટે ખુશીના એક સમાચાર જોવા મળી રહ્યા છે. ત્રણથી ચાર હજાર જગ્યાના સમાચાર છે મિત્રો. તો આટલો થશે જગ્યા વધારો. મિત્રો, પ્રોપરલી માહિતી આપવાનું છું શેડ્યુલ સાથે અને શું શું નવા અપડેટો મળ્યા છે જેના કારણથી આપણે જગ્યા વધારે બાબતે અપડેટ મેળવી શકીએ છીએ. તો ખાસ નવા ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આવી જ ઇન્ફોર્મેશન છે જરૂર તમારા મિત્ર વર્ગ સર્કલમાં જરૂર શેર કરશો, જેથી એમને પણ માહિતી પૂરતી મળતી રહે. તો શું અપડેટ છે થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા તમને જોવા મળી રહ્યું છે જે પ્રાથમિક શિક્ષકોની ભરતીમાં વધુ જગ્યાઓની માંગ છે જોવા મળી રહી છે. ધોરણ એકથી પાંચમાં અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, ધોરણ એકથી પાંચમાં એકવીસ હજારથી વધુ જગ્યાઓ ખાલી છે. તો tet વન ઉમેદવારોને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે. તો મિત્રો, ખાલી રજૂઆત નથી, તો બીજી પણ માહિતી મેળવીએ તો કે રાજ્ય સરકારે અહીંયા તમને જોવા મળે, રાજ્ય સરકારે વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર જગ્યાઓ ભરવાનો નિર્ણય લીધો હતો અને આ ભરતીમાં બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીના તમામ tet પાસ ઉમેદવારો અરજી કરી શકશે. તો tet વન પાસ ઉમેદવારો શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવને રજૂઆત કરી છે. તેમના જણાવ્યા મુજબ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચમાં સોળ હજાર એકસો એક્યાસી જગ્યાઓ છે અહીંયા ખાલી આપણને જોવા મળી રહી છે. તો સાથે સાથે tet વન પાસ ઉમેદવારો શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવને રજૂઆત કરી છે. તેમના જણાવ્યા મુજબ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચમાં સોળ હજાર જગ્યાઓ ખાલી છે, જ્યારે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં એક હજાર સાતસો નવ્વાણું શિક્ષકો નિવૃત્ત થશે. તો એકત્રીસ મે બે હજાર પચીસ સુધીમાં વધુ ત્રણ હજાર ત્રણસો ને ચુમ્મોતેર શિક્ષકો નિવૃત્ત થવાના છે. તો ઉમેદવારોનું કહેવું છે કે બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધીમાં પીટીસી tet વન પાસ ઉમેદવારોની ભરતી છે ઓછી થઈ છે. તો જેમણે પ્રાથમિક શિક્ષણના પાયાને મજબૂત કરવા માટે ભરતીની સંખ્યામાં વધારો કરવામાં આવે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો માંગ મુખ્ય કઈ છે, તો ધોરણ એકથી પાંચમાં ચાલુ વિદ્યાસહાયક ભરતીની જગ્યાનો વધારો કરવામાં આવે. અને મિત્રો, સૂચના અને જણાવ્યા મુજબ મિત્રો માહિતી પણ લાગી રહી છે કે જગ્યા વધારો ચોક્કસ થશે. કચ્છ જિલ્લામાં જે ભરતી થઈ રહી છે તે એપ્રિલ મહિનાના અંત સુધીમાં ફોર્મ ભરાવીને મે મે મહિનાને પૂર્ણ કરવામાં આવે એ જરૂરી છે. તો ધોરણ ધોરણ એકથી પાંચમાં ત્રણથી ચાર હજાર જગ્યાનો વધારો કરવા માંગ છે. તો મિત્રો, ચોક્કસ જગ્યાનો વધારો થવાનો છે એવી અપડેટ મળી છે. બાકી નેક્સ્ટ કોઈ સારી એવી અપડેટ મળશે તો ચોક્કસ તમને અપડેટ આપી દેવામાં આવશે. તો ત્રણથી ચાર હજાર જગ્યાનો અહીંયા તમને ઉલ્લેખ જોવા મળી રહ્યો છે, તો ચોક્કસ વધારો જોવા મળશે. બાકી વીડિયો પસંદ લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.